22મી એપ્રિલ કાશ્મીરની ઘાટીમાં પહેલગામના નિર્દોષ પર્યટકો ઉપર ધર્મ પૂછીને તેમની મહિલાઓ અને બાળકોની હાજરીમાં નિર્દોષતાપૂર્વક હત્યા કરવાનું દુસ્સાહસ પાકિસ્તાની આતંકીઓએ કર્યું અને દુસ્સાહસ કર્યા પછી એમણે પડકાર પણ ફેંક્યો. ત્યારે તારીખ 7, 8, 9 અને 10ના મધ્ય સુધીમાં પાકિસ્તાનને, પાકિસ્તાનના આતંકીઓને, આતંકીઓના કેમ્પોને રહેતા તમામ આતંકવાદીઓનો પ્રિસાઇઝ ટેકનોલોજી દ્વારા હુમલો કરીને પ્રત્યેક આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપીને પાકિસ્તાની પરસ્ત સરકાર કે જે હંમેશા આતંકવાદને પોષતી આવી છે, આતંકવાદની ફેક્ટરી છે, દેશ અને દુનિયામાં પાકિસ્તાનનો ફરી એકવાર નકાબ ઉતરી ગયો છે. દેશની સમક્ષ પાકિસ્તાનની આબરૂના લીરા ઉડ્યા છે. ભારતની સૈન્ય શક્તિએ શૌર્ય અને પરાક્રમથી બહુ જ ટૂંકા સમયમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન પ્રખર રાષ્ટ્રભક્તના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને અનેક દિશાઓમાંથી માર પડી રહ્યો છે. ત્યારે આ ઓપરેશન સિંદૂરને ઓપરેશનમાં કામ કરતા ભારતીય સેનાના સૌ જવાનોને મોરલ બુસ્ટિંગ આપવા માટે, એક પ્રકારની એમની શહાદતને નમન કરવા ઉપરાંત એમના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે ખેડા જિલ્લાના તમામ વિવિધ સંગઠનો, તમામ સમાજ શક્તિ, તમામ ધાર્મિક શક્તિ, તમામ કર્મઠ અધિકારી વર્ગ અને વિવિધ સમાજમાં રહેલા પ્રત્યેક જનજન દ્વારા આજની આ રેલી સ્વરૂપે તેઓને ખૂબ જોમ અને જુસ્સો પૂરો પાડવાનું કામ કર્યું છે. દેશમાં આ પ્રકારે અનેક સ્થળોએ રેલી કરીને દેશમાં જે સૈન્ય શક્તિ આપણી પોતાની જાન મુઠ્ઠીમાં રાખીને પરાક્રમ કરી રહી છે, એને પીઠબળ આપવાનું કામ કરી રહી છે. ત્યારે આ રેલી પણ એ શહાદતોને નમન કરે છે અને સાથે સાથે આ સૈન્ય શક્તિમાં આધુનિક સાધનો સાથે લડતા આપણા સૈન્ય શક્તિને પણ બિરદાવવાનું કામ કરી રહી છે.
મારું નામ દક્ષેશ બ્રહ્મભટ્ટ, ખેડા જિલ્લા નડિયાદ સ્થાનિક નાગરિક છું. આજે નગર નડિયાદમાં તિરંગા યાત્રા નીકળી છે. આ તિરંગા યાત્રાનો હેતુ કાશ્મીરના પહેલગામની અંદર નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓએ કરેલા હુમલા પછી ભારતના સૈન્યએ જે પરાક્રમ અને શૌર્ય દાખવ્યું છે અને આતંકવાદીઓના મુખ્ય સ્થળો પાકિસ્તાનની અંદર રહેલા અને પાકિસ્તાન પ્રેરિત, પાકિસ્તાન સરકાર પ્રેરિત, પાકિસ્તાન સૈન્ય પ્રેરિત આતંકવાદીઓ અને તેમના આકાઓને ધ્વસ્ત કરી નાખવા માટે ભારતના સૈન્યએ, ભારતની સરકારે જે સાહસ દાખ્યું છે તેનો મેસેજ અને એમના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે નગર નડિયાદમાં આજે ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે, જેની અંદર પ્રબુદ્ધ નાગરિકો, જનપ્રતિનિધિઓ, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને તમામ જાહેર સંસ્થાઓના પદાધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ સૌએ સાથે મળી, એટલું જ નહીં, ધાર્મિક સંસ્થાઓના વડતાલ હોય કે બોચાસણ બીએપીએસ સંસ્થા હોય, માય મંદિર હોય, સંતરામ મંદિર હોય, તમામ સંસ્થાઓના ધર્મગુરુઓ પણ અત્રે ઉપસ્થિત રહી આ યાત્રામાં જોડાયા છે. આ યાત્રાનો હેતુ એટલો જ છે કે ભારતની અંદર સિંદૂર ઉજાડનારાઓ આતંકવાદીઓની એ નાપાક ભૂમિને ઉજાડવાનું પણ ભારતે પરાક્રમ દાખવ્યું છે. ફરી વખત આંખ ઊંચી કરીને પાકિસ્તાન કે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ ભારત માતા તરફ નજર ન કરે એના માટે આ યાત્રા કરવામાં આવી છે. સૌને પ્રેરણા મળે. ભારત માતા કી જય.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.